નમસ્કાર. 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીના હાર્દિક શુભકામનાઓ સાથે હું જય વ્યાસ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ પદ્મ પુરસ્કારો આપવાને લઈને નામોની જાહેરાત કરવામાં આવી છે, જેમાં વિવિધ ક્ષેત્રોમાં મહત્વપૂર્ણ યોગદાન આપનાર વ્યક્તિઓના નામ સામેલ છે. આ વર્ષે 5 હસ્તીઓને પદ્મ વિભૂષણ, 17ને પદ્મભૂષણ અને 110 વ્યક્તિઓને પદ્મશ્રી આપવાની જાહેરાત કરવામાં આવી છે. કુલ 132 હસ્તીઓને પદ્મ પુરસ્કાર એનાયત કરવામાં આવશે. ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ કેન્દ્ર સરકારે પદ્મ પુરસ્કારોની જાહેરાત કરી છે. આ વર્ષે 5 હસ્તીઓને પદ્મ વિભૂષણ, 17ને પદ્મભૂષણ અને 110ને પદ્મશ્રી આપવાની જાહેરાત કરવામાં આવી છે. કુલ 132 હસ્તીઓને પદ્મ પુરસ્કાર એનાયત કરવામાં આવશે. પૂર્વ ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુ અને અભિનેતા ચિરંજીવીને પદ્મ વિભૂષણ આપવાની જાહેરાત કરવામાં આવી છે. રાજ્યમાં લાંચિયા અધિકારી વિરુદ્ધ ફરિયાદ કરનારા લોકોને હવે કોઈ પ્રકારની મુશ્કેલી પડશે નહીં. એસીબીએ આવા લોકો માટે કેર પ્રોગ્રામની શરૂઆત કરી છે. Caring of applicant and responding effectively કાર્યક્રમ અંતર્ગત એપ્લિકેશન બ્યુરોના અધિકારીઓ છેલ્લા 7 વર્ષમાં નોંધાયેલા ગુનાના ફરિયાદીઓ સાથે મુલાકાત કરશે. સુરતમાં જન્મ તારીખના નકલી દાખલા બનાવવાનું કૌભાંડ સામે આવ્યું છે. ઇકોસેલે જન્મ તારીખના દાખલા બનાવવાના સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ માત્ર 10 રૂપિયામાં આરોપી જન્મનો નકલી દાખલો બનાવી આપતો હતો. Gujarat હાઈકોર્ટમાં તમામ કેસોનો ઝડપી નિકાલ કરવા માટે ચીફ જસ્ટિસે એક સિસ્ટમની શરૂઆત કરાવી છે, જે ઓટો જનરેટ ડેટ સિસ્ટમ થકી દરેક કેસને ફટાફટ તારીખ મળી જાય અને કેસનો નિવેડો આવે તેને લઈને ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આ સિસ્ટમથી હવે કોર્ટમાં ન્યાયની પ્રણાલી ઝડપી બને તેવી આશા છે. અમદાવાદના ઇસ્કોન બ્રિજ પર જેગ્યુઆર કારથી 9 જેટલા લોકોને મોતને ઘાટ ઉતારનાર તથ્ય પટેલના પિતા પ્રજ્ઞેશ પટેલની અમદાવાદમાં પ્રવેશવાની અરજી Gujarat હાઈકોર્ટે મંજૂર કરી છે. અમદાવાદ શહેરમાં પ્રવેશવા દેવાની માંગ સાથે અરજી કરવામાં આવી હતી, જે અરજી જસ્ટિસ MR મંગળે ગ્રાહ્ય રાખી છે. આજે તારીખ 26મી જાન્યુઆરીએ દેશભરમાં પ્રજાસત્તાક દિવસનો ઉત્સાહ છે. દેશની રાજધાની દિલ્હીના કર્તવ્ય પથ પર 75માં ગણતંત્ર દિવસની ઉજવણીની પરેડમાં ઘણી નવી વસ્તુઓ જોવા મળી હતી. આ વખતના ગણતંત્ર દિવસની ઉજવણી મહિલા કેન્દ્રિત કરવામાં આવી હતી. આ વખતની થીમ છે ભારતની લોકશાહી અને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ.
આજે 75માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ બીજી વખત રાજપથ પર રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો. ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. વારાણસીમાં કાશી વિશ્વનાથ મંદિરને અડીને આવેલી જ્ઞાનવાપી મસ્જિદનો એએસઆઈ રિપોર્ટ જાહેર કરી દેવામાં આવ્યો છે. હિન્દુ પક્ષના વકીલ વિષ્ણુ શંકરે એવો દાવો કર્યો છે કે એએસઆઈ રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે અહીં એક ભવ્ય હિન્દુ મંદિર હતું. જ્ઞાનવાપીની પશ્ચિમી દિવાલ એક હિન્દુ મંદિરનો ભાગ છે. કેલિફોર્નિયામાં એક હત્યા કેસની ખૂબ જ ચર્ચા થઈ રહી છે. ત્યાંની એક મહિલા પર તેના બોયફ્રેન્ડની હત્યાનો આરોપ છે, જેમાં મહિલાએ તેના બોયફ્રેન્ડને ઢોર માર માર્યો હતો. મહિલાને દોષિત પણ ઠેરવવામાં આવી હતો, પરંતુ ચુકાદો આપતી વખતે ન્યાયાધીશે કહ્યું હતું કે જ્યારે મહિલાએ પુરુષને ચાકુ માર્યું તે ત્યારે નશાની હાલતમાં હતી અને તેની ક્રિયા પર તેનું નિયંત્રણ ન હતું. બોલિવૂડ ઇન્ડસ્ટ્રીઝના જાણીતા ડિરેક્ટર સંજય લીલા ભણસાલીની ફિલ્મોની ચાહકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય છે. સંજય લીલા ભણસાલીના ચાહકો માટે સારા સમાચાર સામે આવ્યા છે, કારણ કે તે એક ફિલ્મ લઈને આવી રહ્યા છે. સંજય લીલા ભણસાલીની આ ફિલ્મનું નામ લવ એન્ડ વોર છે અને તેમાં ત્રણ મોટા સ્ટાર્સ જોવા મળશે. વર્લ્ડ કપનો હીરો રહેલા ઓસ્ટ્રેલિયાના ઓલરાઉન્ડર ગ્લેન મેક્સવેલને દારૂ પીવાનું ખૂબ ભારે પડ્યું હતું. એડિલેડમાં એક પાર્ટીમાં મેક્સવેલ ગજા કરતાં વધારે દારૂ પી ગયો હતો, જેના કારણે તેની તબિયત બગડી હતી અને તે એમ્બ્યુલન્સ બોલાવીને હોસ્પિટલ ભેગો કરવામાં આવ્યો હતો. તેણે એટલો દારૂ પીધો હતો કે ઉઠવાનું પણ ભાન રહ્યું ન હતું. આ એક રિપોર્ટમાં સામે આવ્યું છે. તો આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ સમાચાર. નવા સમાચારો જોવા માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.